પડે, દાઢી બનાવવી પડે. અમને પણ મારી દે એવી બીક લાગતી હતી. दूसरा पीना है? क्या नाम क्या आपका? सुनो, आप इधर आ जाओ, इधर आ जाओ, इधर आ जाओ, इधर आ जाओ। क्या नाम है आपका? इधर आ जाओ। लो, आप ही रख लो, ऐसा करो, लो। क्या नाम क्या है आपका? क्या नाम है?
पूरा खाना है, पूरा खाना, पूरा खाना है, पूरा खाना आपके लिए है ये आपके लिए।
लो लो लो, अंदर रख, अंदर रख दो, लो। मेरी बात सुनो भैया, क्या नाम क्या है आपका? आपका नाम क्या है?
इधर आ जाओ।
बात सुनो मेरी, क्या नाम है आपका? ગુજરાતી છો કે હિન્દી છો? ગુજરાતી છો કે હિન્દી છો?
ગુજરાતી.
શું નામ શું તમારું?
નરેશ.
હે નરેશભાઈ, ક્યાં ના? પેલી બાજુ ગાડી જોજો તમે. હા, શું નામ તમારું? નરેશભાઈ, કયા ગામના?
કાલના.
હે, કઈ ના?
કાલના. કાલના.
કાલોલા. કયું ગામ છે કાલોલમાં? તો આવી કન્ડિશનમાં ફરો ને, આપણે ફર્સ્ટ વ્યવસ્થિત કરી દઈએ, નવા કપડા આપું, નવા કપડા આપું ને તો આવવું પડે પણ મારી ગાડીમાં તો આ બધું આવું ખરાબ વ્યવસ્થિત કપડા કરી દઈએ નો.
કશું ચિંતા કરવાની જરૂર નથી. તો હે આ ચડાવી દો. આટલી બધી બોટલો નહીં જોઈતું છે, બીજું પાણી આપી દે. હા, આટલી બધી ના રખાય, બરાબર છે? જોઈતી તો બીજી આપું છું. ઓકે, એ પેલો ગ્લાસો ફેંકી દો, નાનો ગ્લાસ લાવો,
લાવો, એ સબ કચ કચરા ફેંક દેતે.
બસ, આ કશું જરૂર નથી આપણે, બરાબર છે? બીજું બધું આપું છું નવું. શું કીધું? હા, ફેંકી દો બધું.
ચાલ સુનિલ, બધું ફેંકી દે, ચલો એ કચરો એક સાઈડમાં ફેંકી દે. હું નમસ્કાર. આ હાલોલની પોલીસ ચોકીથી સતત ચાલતા ચાલતા પ્રભુજી ખરાબ કન્ડિશનમાં આવતા હતા. એમને પોતાના કપડાનું પણ ભાન નથી, પોતે કેવી કન્ડિશનમાં છે એ પણ ખ્યાલ નથી. હાલ એક 5-10 મિનિટમાં આપણે સમજાવીને મનાઈ દીધા છે અને ખરાબ કન્ડિશનમાં જીવે છે. તમે જોઈ શકો છો કે હાલ એ કેવી કન્ડિશનમાં જીવે છે, ખરાબ કન્ડિશનમાં. અમારા મિત્ર સુનિલભાઈ અને હિતેશભાઈ પટેલ તાત્કાલિક ફોન કરતા હાજર થઈ ગયા અને એમને સહયોગથી સમજાવીને 2-5 મિનિટમાં જોડે લઈ જઈ અને સંસ્થામાં એમને રહેવા જમવાની માનસિક સ્થિતિ સુધરે તે માટેની તમામ સગવડો આપવાના છે. હાલ આપણે નજીકના પોલીસ સ્ટેશનમાં એમનું વેરિફિકેશન કરાવશું, ફ્રેશ કરીશું અને એક સરસ મજાની જિંદગી જીવે એ પ્રમાણે આપણે સગવડ કરી આપવાના છે. આ માણસ એ માણસની મદદ કરે એનાથી કોઈ મોટી મહાનતા નથી. તો તમે અંત સુધી અમારા વિડીયોમાં બનાવ્યો. એક અડધા કલાક કલાકની અંદર આ માણસમાં પરિવર્તન આવશે. એક પ્રેમ અને હૂંફ આપવાથી માણસમાં જરૂર બદલાવ આવતો હોય છે, પરંતુ એક હાલતોને કારણે આવી ખરાબ કન્ડિશનમાં આવી ગયા હતા, પરંતુ હવે એક સરસ મજાની જિંદગી જીવશે. જાણીશું આપણે આ
આ ભાઈ છે તે રોજ આ કન્ડિશનમાં તે અહીંયાથી પનોરમા ચોકડી, રિંકી ચોકડી, હાલોલ રોજ આ જ કન્ડિશનમાં ફરે છે. આપણા શિવરાજભાઈ સારું કામ કરે છે અને એમના અહીંયાથી પોલીસ ચોકીએ લઈ જઈને અને રિફર અને જાણ કરી પોલીસ ચેકિંગમાં અને પછી આશ્રમમાં અમે શિફ્ટ કરીશું. જય હિન્દ, જય ભારત. સુનિલભાઈ, તમે કંઈક કહો.
આમ તો જોવા જઈએ તો મારો ભાઈ ખાસા સમયથી આ કામ કરે છે, પરંતુ સંજોગો વસાત મને એ સેવાની અંદર પાછો મને એક એમના માણસ તરીકે, ભાઈ તરીકે જે સેવાનો મોકો મળ્યો, શિવરાજભાઈનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
તાત્કાલિક ફોન કરતા સુનિલભાઈ અને હિતેશભાઈ તાત્કાલિક આવી ગયા અને એક ભગવાનની મદદ કરવામાં, એક માણસની જિંદગી બદલવામાં આજે સહકાર આપ્યો તે બદલ બંને મિત્રોનો હું આજે દિલથી આભાર માનું છું કે તમારા સાથ અને સહકારથી જ આવા કાર્યો થતા રહે એવી હું આપણે તમારી જોડેથી અપેક્ષા રાખું છું. અને આ પ્રભુજીને આપણે હવે સ્વસ્થ કરવાના છે અને પછી આપણી સંસ્થામાં રિફર કરવાના છે. ચાલો, thank you, ખૂબ ખૂબ આભાર તમારો. આવી ગયા દાદા, આપણી જોડે રહેવા જમવાની બધી સગવડ છે, બરાબર? ફર્સ્ટ ક્લાસ દાઢી શેવિંગ બેવિંગ કરાવી દઉં છું, કપડાં આપું છું, બરાબર?
પાછી જેવી જિંદગી જીવતેલા એવી આરામથી લેટેસ્ટ જિંદગી જીવવાની, રખડવાનું બંધ, આરામથી મોજ કરીને શાંતિથી ઊંઘી રહેવાનું,
સરસ મજાની જિંદગી જીવવાની છે આપણે, બરાબર? આવી ખરાબ જિંદગી છે. પરિવારમાં છે? પરિવારમાં કોઈ છે? પરિવારમાં તમારા પરિવારમાં કોઈ છે? કોણ કોણ છે પરિવારમાં? નહીં કોઈ? હા તો ચાલો આપણે, હું તમારા પરિવારમાં જ છું. હેનો ચાલો, બે જાઓ ગાડીમાં, ચાલો ચાલો ફ્રેશ બ્રેશ કરી દઈએ, દાઢી બાડી બનાવી દઈએ.
બરાબર છે? આપણા જ ઘરનું ગણવાનું, કોઈ જ પ્રોબ્લેમ નથી.
ચાલો
ચાલો.
હા, એ કશું
ચાલો,
ના ના ના,
ચિંતા નહીં કરવાની.
આપણે જમીન પાછા આવવાનું, જમીન પાછા આવવાનું.
ચાલો હેડો. હા, જમીન જ પાછા આવવાનું છે.
ચાલો ચાલો
ચાલો ચાલો ચાલો, કઈ વાંધો નહીં.
ચાલો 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 ચાલો
ચાલો. હે, અરે આરામથી પેલા નાસ્તો કરવાનો છે આપણે,
સુનિલ, આવી જા, આવી જા, આવી જા. ચાલો આવી જાઓ,
જમવાનું છે શાંતિથી પેલા.
चलो हम नहा के फिर आ जाते। चलो चलो बैठ जाओ। અરે આપણે નાઈ નાઈ ફ્રેશ થઈ જઈએ, ચલો.
હા ચાલો, હું તમારી સાથે જ છું. એટલે ચાલો.
હાલ નરેશ ભગવાનને સમજાય છે, સરસ મજાનો નાસ્તો કરી રહ્યા છે. માણસને એક પ્રેમ અને હૂંફ આપવાથી, શાંતિથી વાત કરવાથી માણસમાં ઘણો બદલાવ આવી જાય છે. તમે જોઈ શકો છો કે શરૂઆતમાં થોડી સમજાવટ કરી હતી, પરંતુ હાલ ભગવાન નરેશભાઈ સરસ મજાનો પપ ખાઈ રહ્યા છે અને એક સરસ મજાની જિંદગી જીવશે. આ તમે પણ તમારી આસપાસ કોઈ આવા વ્યક્તિ હોય તો બનતી મદદ કરવા માટે મારી એક અપીલ છે. ચાલો આ જાઓ ભગવાન, ચાલો આ જાઓ, ધીરે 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 ले लो, चलो वो ले लो, चलो आ जाओ, आ जाओ, आ जाओ, आ जाओ, आ जाओ, आ जाओ, इधर जाओ।
અહીંયા કરી દઈશું સાહેબ, કરી દઈશું સાહેબ.
ક્યાં ક્યાં બનાવી પડે?
ના મના.
બનાવી પડે.
ના મના.
બનાવી પડે, દાઢી બનાવી પડે.
ના મના હા.
દાઢી બનાવી પડે.
ના મના.
દાઢી બની તો આપણે વ્યવસ્થિત જવું પડે. જમવા જવાનું હોટલમાં તો એમની એમ થોડી આપણને ઘૂસવા દેશે.
હા, ખાવા જવું હોય તો દાઢી વાડી કરવું પડે.
દાઢી બાડી બનાવીને જવું પડે આપણે. તમારે જાતે બનાવી દેવું કરો.
હા, જાતે કર દો.
સારું, બહાર એકલા કાપી નાખીએ, દાઢી નહીં કરવી એમ. થોડા થોડા કાપી નાખીએ, થોડા થોડા.
કપાઈ કાઢીશ બસ.
થોડા થોડા કાપી નાખીએ.
ના ના ના, ચા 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 પીએ પીએ.
હા, તો દેતા હું મેં ચા. બેહો, बैठो इधर।
ચા પીવી છે ને? ચા પીવી છે ને? ચા ચા પીવી છે?
બનાવું છું ભાઈ.
આગળથી રહેજો. ચા પીવી છે?
देखो, अगर खाना है, होटल में जाने का है तो
ये अभी नए कपड़ा देता हूँ, पहन के फिर जाना आप।
आपको जाने का तो जा सकते हो, ठीक है?
चलो।
पहन के ये
ये निकाल, मैं नया देता हूँ, चलो। ये ऐसा पहन के नहीं जाते तुम। આવું બધું પહેરી ના જવાય નરેશભાઈ. તમે વ્યવસ્થિત માણસ થઈને આવું ચાલે યાર? આવું વ્યવસ્થિત માણસ થઈને ચાલે? ચાલો, લાવવાનો કાઢ નાખો આ બધું.
ના ના.
ચાલો, નવું આપું છું, ફેંકી દો. ચલો, છે મારી ગાડીમાં.
નથી બનાવવાની યાર.
બનાવી પડે. આ વાળ કેવા ખરાબ થઈ ગયા છે.
હા, હું હોય. દેવા દે, આવા દે.
કનુભાઈ, બનાવી પડે, આવું ના ચાલે. હાલો, આ નખ કાપી નાખીએ. ચાલો, લાવો.
ના કપાણ.
પકડો કનુભાઈ.
કપાય ના.
કનુભાઈ, બે હાથ પકડો એમને. ચલો.
કપાણ આવે ના.
ચાલો, બેહો.
નથી કાપવા આવે.
બેહો. અરે, કાપવા પડે.
નથી કપાણ આવે.
કાપી નાખો.
કનુભાઈ, ચાલો.
બસ હવે.
પકડો.
હવે
નથી કપાણ આવે.
કાપવા ના દે.
બેસને આવે.
કાપી નાખો.
બેસને આવે ને નથી કપાણ તારે.
વિડીયો ને
જોવું.
ઉભા રહા, કશું નહીં કરીએ.
બરો.
શાંતિ રાખ.
નરેશભાઈ, શાંતિ રાખો.
કોઈ કશું નથી કરવાનું, વાળ ખરાબ है, કાપવાના है. લે બેમલા પકડ. ખાઈ દે, તોડતો નહીં હો. ખાઈ પડ, ખાઈ દે. હાથની આંબળી હાલતો લે, પકડ, પાડી દે બરોબર. ખાઈ પડ. એનું કામ કાઠું હોય.
પકડો.
બરાબર, થોડી વાર.
કપાઈ ગયા હવે.
નહીં કપાઈ ગયા મૂછો.
બસ હવે મૂક મૂક મૂક.
કેમ અવાજ?
નહીં.
હા? કેમ અવાજ? ચાલો.
ઓ.
ઓ તારી માણસ મારું.
ચલો ચલો. હા, એક કલાક પહેલા આ નરેશ ભગવાનને વાળ કપાવવામાં અને દાઢી બનાવવામાં બહુ જ હેરાન કર્યા છે. કનુભાઈ બહુ જબરદસ્તી કરીને એમને પકડી રાખીને એક કલાક માથાકૂટ કરીને પછી સ્વસ્થ કર્યા છે. બહુ એગ્રેસિવ હતા, અમને પણ મારી દે એવી બીક લાગતી હતી, પણ કનુભાઈના સાથ સહકારથી કનુભાઈ એમને પકડી રાખ્યા હતા અને એકબીજાના સાથ સહકારથી આજે સ્વસ્થ કરી દીધા છે. અત્યારે હાલ ટ્રેબલ થઈ ગયા છે અને એમને આપણે આપના ઘર આશ્રમમાં ત્યાં રહેવા જમવાની અને તમામ સગવડો માટે અહીંયાથી રિફર કરવાના છે. તો કનુભાઈનો પણ ખૂબ ખૂબ આભાર કે કનુભાઈના સહયોગથી આજે એક ભગવાનની જિંદગીમાં એક નવું જીવન જીવશે અને એક સરસ મજાની રાબેતા મુજબ જિંદગી. અને રસ્તા પરથી લાયા ત્યારે બહુ ખરાબ કન્ડિશનમાં હતા, એમને પોતાના કપડાનું પણ કે એમના પેન્ટનું પણ ભાન નહોતું, એવી બહુ ખરાબ કન્ડિશનમાં જીવતા હતા. પરંતુ એકબીજાના સહકારથી, એકબીજાના સહયોગથી આવા જે પ્રભુજી હોય એમને સરસ મજાની જિંદગી મળે એ જ ભગવાનને આશા કરે છે. અને તમે પણ તમારી આજુબાજુ કોઈ આવા પ્રભુજનો જોવા મળે સાક્ષાત ભગવાન સ્વરૂપે તો બનતી મદદ કરવા મારી અપીલ છે. ભાઈ કેવું છે હવે? કેમ માથાકૂટ કરતા હતા તો પછી ધમાલ કેમ કરતા હતા? ઘરે યાદ આવી ગયું તું?
હમ.
જવું છે ને ઘરે?
હમ.
આપણી ગાડી આવી ગઈ છે બરાબર, એમાં બેન હાજર જમી મમીને પછી જવાનું છે હવે, બરાબર? અને આવી ભટકતી જિંદગી ના જીવાય આપણાથી. કેટલી દાઢી બાડી બધી મોટું થઈ ગઈ હતી. ચાલો.
હમ.